નમસ્કાર મિત્રો, આજે સૌથી અગત્યના, સૌથી મોટા તમામે તમામ મિત્રો માટે આજના સમાચાર ખૂબ અગત્યના રહેવાના છે. ફરીવાર એક મોટા સમાચાર મળ્યા છે. પાકિસ્તાને ફરીવાર મોટી ધમકી આપી દીધી છે. પરમાણુ બોમ્બને લઈને મોટા સમાચાર, હજી સમાધાન થયું નથી. આજના અગત્યના સૌથી મોટા સમાચાર, તો વિદેશ મંત્રાલય તરફથી મોટું નિવેદન પણ આવી ગયું છે. આજના અગત્યના સમાચાર જાણી લેજો. આ તરફ ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને સૌથી મોટા સમાચાર જાણી લેજો. 3 દિવસ હજી પણ મોટી ચેતવણી આપી દેવામાં આવી છે. તમામ ગુજરાતીઓ જાણી લેજો. ખેડૂતો મોટી જાહેરાત, મોટા સમાચાર આવી ગયા છે. સરકારી કર્મચારીઓ, ગામડાઓ, બાળકો તમામ માટે આજના સૌથી અગત્યના સમાચાર આજના વિડીયોમાં જાણીશું. તો સૌથી પહેલાં મિત્રો, તમામ મિત્રોને જણાવી દેવાનું, ભારત પાકિસ્તાન યુદ્ધ મામલે હજી પણ સમાધાન થયું નથી. હજી પણ મોટા સમાચાર મળી રહ્યા છે. પાકિસ્તાને ફરીવાર ધમકી આપી દીધી છે, જાણીશું. સૌથી પહેલાં વાત કરીએ, પાકિસ્તાન પીઓકે ખાલી કરો. ભારતના વિદેશ મંત્રાલય દ્વારા મોટી કોન્ફરન્સ કરીને નિવેદન આપી દેવામાં આવ્યું છે. ભારત પાકિસ્તાન સંઘર્ષના વિરામને લઈને વિદેશ મંત્રાલયે પ્રેસ કોન્ફરન્સ કરી હતી. આ દરમિયાન ડોનાલ્ડ ટ્રમ્પે જે મધ્યસ્થી કરવાનું કીધું હતું કે ભારત પાકિસ્તાન કાશ્મીર મુદ્દાને લઈને મધ્યસ્થી કરી નાખો, પરંતુ ભારતે ચોખ્ખું કહી દીધું છે, ટ્રમ્પને ચોખ્ખું શબ્દોમાં સંભળાવી દેવામાં આવ્યું છે કે અમે કાશ્મીરને લઈને પાકિસ્તાન સાથે કોઈ વાતચીત કરવાના નથી. ઉલટાનું ભારતે એવું કીધું છે કે જે પાકિસ્તાન પાસે અમારો અમુક કાશ્મીરનો જે હિસ્સો છે એને પણ ખાલી કરવામાં આવે, પીઓકેને ખાલી કરવાની મોટું નિવેદન વિદેશ મંત્રાલય દ્વારા કરવામાં આવ્યું છે. વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલ દ્વારા મોટું નિવેદન આપી દીધું છે કે કાશ્મીર ઉપર અમને મધ્યસ્થી સ્વીકાર નથી, પાકિસ્તાને પીઓકે ખાલી કરવું પડશે. આ સૌથી મોટા સમાચાર. ફરી એકવાર આ મુદ્દો ગરમ થઈ ગયો છે. આ સૌથી અગત્યના સમાચાર છે. તો આ તરફ પાકિસ્તાને ફરીથી ધમકી આપી દીધી છે. પાકિસ્તાનના વિદેશ મંત્રી ઇશાક ડારે ફરી એકવાર ભારતને ધમકી આપી છે. એમણે એવું કીધું છે કે જો ભારત અને પાકિસ્તાન વચ્ચે સિંધુ જળ સંધિ અંગેનો મુદ્દો ઉકેલવામાં નહીં આવે તો યુદ્ધ વિરામ જોખમમાં મુકાઈ શકે છે. આપણે સૌથી પહેલો જ મુદ્દો હતો કે આપણે સિંધુ નદીનું પાણી પાકિસ્તાનમાં જતા રોકી દીધું.
આ જળ સંધિ ફરીવાર ચર્ચામાં આવી ગઈ છે. જો સિંધુ જળ સંધિ અંગેનો મુદ્દે ઉકેલવામાં નહીં આવે તો પાકિસ્તાન આને યુદ્ધનું કૃત્ય ગણશે. યુદ્ધ વિરામની અંદર અત્યારે જે યુદ્ધ વિરામ થઈ ગયું છે એ જોખમમાં મુકાઈ શકે છે. આ મામલો જો ઉકેલાશે નહીં તો આને યુદ્ધનું કૃત્ય ગણવામાં આવશે. અને પાકિસ્તાને ભારતને યુદ્ધની ધમકી આપી દીધી છે. ઘણા બધા પાકિસ્તાનના નેતાઓ છે ભારતને પરમાણુ બોમ્બની ધમકી પણ આપી દીધી છે. ફરી એકવાર પરમાણુ બોમ્બની ધમકી આપી છે. પાકિસ્તાનના સૌથી મોટી ધમકી ભર્યું ભારતને નિવેદન આપવામાં આવ્યું છે. સૌથી મોટા સમાચાર, ફરી એકવાર આ મુદ્દો અત્યારે ગરમ થતો જોવા મળ્યો છે. ત્યાર પછીના મિત્રો, આ તરફ સૌથી અગત્યના સમાચાર આવી ગયા છે. ગુજરાતમાં ચોમાસાની એન્ટ્રીને લઈને સૌથી મોટા આજના અગત્યના સમાચાર તમામ ખેડૂતો, તમામ ગુજરાતીઓ જાણી લેજો. આ વખતે ચોમાસું વહેલું બેસવાનું છે. હવામાન વિભાગે આગાહી કરી નાખી છે. હવામાન વિભાગે કીધું છે કે ચોમાસું ટૂંક સમયમાં હવે કેરળની અંદર પહોંચી જવાનું છે. આ વખતે કેરળમાં ચોમાસું વહેલું આવવાનું છે. દક્ષિણ પશ્ચિમ ચોમાસું 2025માં નિર્ધારિત સમયના 4 દિવસ અગાઉ જ બેસી જશે. એટલે કેરળમાં 1 જૂનના બદલે હવે 27 મેના રોજ ચોમાસું આવી જશે. એને લીધે આપણે ગુજરાતની અંદર પણ 4 દિવસ વહેલું ચોમાસું બેસવાનું છે. 15 જૂનના રોજ ગુજરાતમાં ચોમાસું બેસતું હોય છે, પરંતુ આ વખતે 10 તારીખ કે 11 તારીખના રોજ ગુજરાતની અંદર ચોમાસાનું આગમન થઈ જશે, ચોમાસાની એન્ટ્રી થઈ જશે. તો તમામ ખેડૂતો, તમામ ગુજરાતીઓ માટે આ સૌથી અગત્યના સમાચાર હતા. તો આ તરફ અંબાલાલ પટેલે ગુજરાતને ફરી એકવાર ચેતવણી આપી દીધી છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે કહી દીધું છે કે આજથી 15મી તારીખ સુધી કચ્છ, ઉત્તર અને મધ્ય ગુજરાતના કેટલાક ભાગોમાં વાવાઝોડા સાથે વીજળી સાથે વરસાદ પડશે એવી શક્યતા દર્શાવવામાં આવી છે. ત્યાર પછી 19 તારીખથી 22 તારીખ સુધી તોફાન અને પવન સાથે વરસાદ પડવાની છે એવી પણ આગાહી કરી છે. અરબી સમુદ્રમાં દબાણને કારણે 24 મેથી 4 જૂન વચ્ચે કેટલાક જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ વરસાદ પડવાની આગાહી કરી છે. તો હજી પણ વાવાઝોડા સાથે વીજળી સાથે વરસાદની આગાહી અંબાલાલ પટેલ દ્વારા કરવામાં આવી છે. પરંતુ આ તરફ પરેશ ગોસ્વામીએ થોડીક અલગ જ આગાહી કરી નાખી છે. પરેશ ગોસ્વામીની સૌથી મોટી આગાહી તમામ ખેડૂતો, ગુજરાતીઓ જાણી લેજો કે પરેશ ગોસ્વામીએ કીધું છે કે 13 તારીખથી હવામાન ધીમે ધીમે ખુલ્લું થઈ જવાનું છે.
આકાશમાંથી વાદળો ધીમે ધીમે વિખરાઈ જવાના છે અને ફરીથી રાબેતા મુજબ તડકો નીકળવાનું શરૂ થઈ જશે. તો 13 તારીખથી તડકો નીકળવાનું શરૂ થશે. 20 તારીખ સુધી હવે કોઈ પણ કમોસમી વરસાદની શક્યતા નથી. તાપમાન ફરીથી ઊંચું આવશે, ફરીથી તડકો નીકળવાનો છે. 15 તારીખ સુધીમાં તાપમાન ફરીથી 40 ડિગ્રીએ પહોંચી જવાનું છે, એટલે ફરીથી તમારે કાળઝાળ ગરમી ભોગવવી પડશે. માવઠાના કારણે જે તાપમાન ઘટ્યું હતું એ તાપમાન ફરીથી ઊંચું જશે અને ફરીથી ઉનાળાનો અનુભવ થશે. તો અંબાલાલ પટેલે તો કીધું હતું કે વાવાઝોડા, વીજળી સાથે વરસાદની હજી પણ આગાહી છે, પરંતુ પરેશ ગોસ્વામીએ થોડી અલગ જ આગાહી કરી છે. એમણે કીધું છે કે 13 તારીખથી હવામાન ખુલ્લું થઈ જવાનું છે, ફરીથી તડકો આવશે, ફરીથી 40 ડિગ્રીની આસપાસ તાપમાન જોવા મળશે. 20 તારીખ સુધી કોઈ પણ વરસાદની શક્યતા હવે દર્શાવવાની નથી. તો આ હતી પરેશ ગોસ્વામીની મોટી આગાહી. કોની આગાહી સાચી પડશે એ તમે મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવજો. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો ખેડૂતો માટે પીએમ કિસાનના 20મા હપ્તાને લઈને સૌથી મોટી માહિતી આવી ગઈ છે. સૌથી મોટા સમાચાર, પીએમ કિસાન પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજનાની અંદર 20મો હપ્તો જૂન મહિના 2025ની અંદર ખાતામાં પહોંચી જાય એવી શક્યતા છે. પરંતુ આ વચ્ચે સરકારે તમામ ખેડૂતોને સંગઠિત કરવા માટે એક વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. જે લોકોને હજી પણ કેવાયસી કરવાનું બાકી છે, તમામ પરિવારો માટે એક વિશેષ ઝુંબેશ હાથ ધરી છે. આ ઝુંબેશ 1 મેથી શરૂ થવાની તે શરૂ થઈ ગઈ છે અને એક મહિના સુધી આ ઝુંબેશ ચાલુ રહેશે, એટલે કે 31 તારીખ 31 મે સુધી આ ઝુંબેશ ચાલુ છે. ખેડૂતોએ હજી પણ કેવાયસી નોંધણી કરવાની જે બાકી હોય એ નોંધણી કરાવી લેજો, નહીં તો 20મો હપ્તો તમારા ખાતામાં આવશે નહીં. તો સરકાર દ્વારા ઝુંબેશ અત્યારે શરૂ જ છે, નોંધણી કરવાની શરૂ છે. ખેડૂત મિત્રો નોંધણી કરાવી લેજો. ત્યાર પછીના મિત્રો સરકારી કર્મચારીઓ માટે મોટા સમાચાર, ફરી એકવાર મોટો નિર્ણય આવી ગયો છે. રાજ્ય સરકાર દ્વારા સરકારી અધિકારીઓને જે નાસ્તા અને ભોજનનો ખર્ચ આપવામાં આવતો હતો એમાં 150%નો વધારો કરી નાખવામાં આવ્યો છે. એટલે સરકારી અધિકારીઓ હવે વધુ સારી રીતે કરશે જલસા. સૌથી મોટા સમાચાર, નાસ્તા અને ભોજનના ખર્ચમાં વધારો કરી નાખવામાં આવ્યો છે.
સરકારના સચિવ કક્ષાના જે અધિકારીઓ હતા એને નાસ્તા માટે 20 રૂપિયાની જગ્યાએ હવે 50 રૂપિયાનો વધારો કરી નાખવામાં આવ્યો છે. બપોરે અને રાતનું ભોજન જે 100 રૂપિયાનો ખર્ચો આપવામાં આવતો હતો એના બદલે હવે સીધા 250 રૂપિયા આપવામાં આવશે. તો સરકારી અધિકારીઓ માટે ભોજન અને નાસ્તાના ખર્ચમાં બમ્પર વધારો કરી નાખવામાં આવ્યો છે. ત્યાર પછીના મિત્રો સમાચાર, ખેડૂતોને મોટી રાહત. gujarat સરકાર કૃષિ વિભાગને એક પત્ર મોકલવામાં આવ્યું છે, અહેવાલ સોંપવામાં આવ્યો છે. ખેડૂતોને મોટી રાહત આપવામાં આવી છે. ગુજરાતભરમાં ભર ઉનાળે કમોસમી વરસાદ ખાબક્યો છે, જેના પગલે ખેડૂતોને ખેતી પાકમાં મોટું નુકસાન થયું છે. ખેડૂતો ચિંતામાં મુકાયા છે. આ બધાની વચ્ચે રાજ્ય સરકારે કમોસમી વરસાદથી થયેલા નુકસાનનો સર્વે કરવાનો આદેશ આપી દીધો છે અને પ્રાથમિક સર્વે કરીને આગામી 2 દિવસની અંદર કૃષિ વિભાગને અહેવાલ સોંપવામાં આવશે. તો હવે સર્વે કરવામાં આવશે અને 2 દિવસની અંદર કૃષિ વિભાગને અહેવાલ પણ સોંપી દેવામાં આવશે. તો ખેડૂતો માટે રાહતના સમાચાર હતા. ત્યાર પછીના મિત્રો આ તરફ સમાચાર, ગ્રામ પંચાયતમાં ચૂંટણીની તારીખો જાહેર કરવાની મોટી તૈયારીઓ શરૂ થઈ ગઈ છે. ગુજરાતમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીઓ યોજવાની તૈયારીઓ આખરી ઓપની અંદર અત્યારે દેખાઈ રહી છે. 1/4/2022થી 30/6/2025 સુધી મુદ્દત હવે પૂરી થઈ ગઈ છે. તેથી ગ્રામ પંચાયતોની ચૂંટણી હવે યોજાવાની છે, તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે. આ ચૂંટણીઓ બેલેટ પેપરથી થવાની છે એવી પણ સૂચના આપી દેવામાં આવી છે. વિકાસ કમિશનર અને જિલ્લા વિકાસ અધિકારીને બેલેટ પેપર અને કાઉન્ટિંગ હોલ સહિતની તૈયારીઓ કરવા માટે સૂચના પણ આપી દેવામાં આવી છે. તો 5 વર્ષની મુદત પૂરી થઈ ગઈ છે, તેથી ગ્રામ પંચાયતની ચૂંટણી ગમે ત્યારે યોજાઈ શકે છે, તૈયારીઓ શરૂ કરી નાખવામાં આવી છે. ત્યાર પછીના મિત્રો અગત્યના સૌથી મોટા સમાચાર, ગુજરાતની અંદર શાળા પ્રવેશ ઉત્સવની તારીખ જાહેર કરી નાખવામાં આવી છે. 18 તારીખથી 20 જૂન દરમિયાન શાળા પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવ યોજવામાં આવશે. સાથે જ અધિકારીઓ શાળાની મુલાકાત લઈને વિદ્યાર્થીઓને પ્રવેશ અપાવશે. તો 18થી 20 જૂન દરમિયાન શાળા પ્રવેશ ઉત્સવ યોજવાનો છે. અધિકારીઓ એક પ્રાથમિક શાળા, બે પ્રાથમિક શાળા અથવા તો ઉચ્ચ માધ્યમિક શાળાની મુલાકાત લેશે. તો શાળા પ્રવેશોત્સવની તારીખ યોજવામાં આવી છે. તો આ તરફ ખેડૂતો માટે એક અગત્યના સમાચાર આવી ગયા છે. હવે મિત્રો આઈ ખેડૂત પોર્ટલને ફરી એકવાર નવું સ્વરૂપ આપી દેવામાં આવ્યું છે. 11 વર્ષે આની અંદર સુધારો કરવામાં આવ્યો છે. 11 વર્ષ બાદ આઈ ખેડૂત પોર્ટલની અંદર સુધારો કરીને એમાં નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. હવે તમે આઈ ખેડૂત પોર્ટલમાં નવું પોર્ટલ જોવા મળવાનું છે.
આ પોર્ટલમાં ખેતીવાડીની 45, બાગાયતી વિભાગની 50 જેટલી જુદી જુદી યોજનામાં ઘરે બેઠા તમે અરજી કરી શકો છો. આ નવા વર્ઝન સાથેનું પોર્ટલ 22 દિવસ સુધી ખુલ્લું રહેવાનું છે, પરંતુ આની અંદર પશુપાલન વિભાગ માટેનું પોર્ટલ મૂકવામાં આવ્યું નથી. તો નવું પોર્ટલ જે લોન્ચ કરવામાં આવ્યું છે એની અંદર ખેતીવાડીની યોજનાઓ અને બાગાયતી વિભાગની યોજનાઓ જ સામેલ હશે. પશુપાલન વિભાગ માટે અલગથી એક નવું પોર્ટલ શરૂ કરવામાં આવશે. તો આ ખેડૂત પોર્ટલના ભાગલા પડી ગયા છે, એક નવું પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું છે. ત્યાર પછીના મિત્રો સમાચાર ઉપર નજર કરીએ તો પોસ્ટ ઓફિસની અંદર હવે તમારે રેશન કાર્ડની અંદર કેવાયસી કરવાની રહેશે. NFSA card holder e KYC કરવાની હજી પણ ઘણા લોકોને બાકી છે. 70% કામગીરી પૂરી થઈ ગઈ છે, 30% લોકોને હજી પણ કેવાયસી કરવાનું બાકી છે. ત્યારે તમામ મિત્રોને જણાવી દઉં કે હવે રેશનિંગની દુકાને તમારું કેવાયસી કરવામાં આવશે નહીં, કારણ કે મિત્રો રેશનિંગના દુકાનદારોને જે કામગીરી સોંપવામાં આવી હતી એ કામગીરી છીનવીને પોસ્ટ વિભાગના કર્મચારીઓને સોંપી દેવામાં આવી છે. તેથી હવે પોસ્ટ ઓફિસની અંદર જઈને તમે રેશન કાર્ડમાં કેવાયસી કરાવી શકશો. તો હવે પોસ્ટ ઓફિસમાં તમે રેશન કાર્ડનું કેવાયસી કરાવી શકશો. સૌથી મોટા અગત્યના સમાચાર હતા મિત્રો આજના અગત્યના તમામે તમામ મિત્રો માટે સૌથી લાભકારક સમાચાર હતા. દરેકે દરેક સમાચાર તમામ મિત્રો માટે ખૂબ ઉપયોગી, ખૂબ ફાયદાકારક લાગ્યા છે. તો મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને એકવાર લાઇક કરી દેજો, તમારા મિત્રોને ફેસબુક ગ્રુપમાં, વોટ્સઅપ ગ્રુપમાં અત્યારે ને અત્યારે મોકલી દેજો. આજ માટે વિદાય લઈએ છે, ફરી મળીશું આવતા વિડીયોમાં. જય જવાન, જય કિસાન.